નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. સુરતમાં ધામેલિયા ફિલ્મ પ્રોડક્શન જાણીતા ડાયરેક્ટર અને પ્રોડ્યુસર રાજુ ધામેલીયા દ્વારા ધામેલિયા પરિવારમાં પૂજાતા ત્રણ ત્રણ કુળદેવીનું ભવ્ય ગીતનું વિમોચન કરવામાં આવ્યું.
સુરતમાં ધામેલિયા ફિલ્મ પ્રોડક્શન જાણીતા ડાયરેક્ટર અને પ્રોડ્યુસર રાજુ ધામેલીયા દ્વારા ધામેલિયા પરિવારમાં પૂજાતા ત્રણ ત્રણ કુળદેવી, જેમાં ખોડિયારમાં, અંબાજીમાં, બ્રહ્માણીમાં તેમજ ધામેલિયા પરિવારના બધા જ કુળદેવી માતા સાથે જોડાયેલું સુંદર મજાનું ભજન સ્વરૂપ ગીત એટલે ત્રણ ત્રણ કુળદેવી ગીતનું ભવ્ય ધામેલિયા પરિવારના સ્નેહ મિલનમાં વિમોચન કરવામાં આવ્યું હતું. આ સોંગમાં સ્વર આપનાર ગુજરાતના લોકલાડીલા ગાયક આશીષ શિંગાડા અને નયના પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો. આ ગીતની રચના અજય પોશિયા અને જયરાજસિંહ ચાવડા દ્વારા કરવામાં આવી હતી, જેમાં અદ્ભુત અભિનય આપ્યો છે આશીષ શિંગાડા, નયના પટેલ, રાજુ પટેલ, હર્ષ નારીગરા, એસપી આંબલિયા, શીતલ પટેલ, સમર્થ ધામેલિયા અને વિશાલ લહેરી. સાથે સાથે આ ભજન સ્વરૂપે જે ગીત છે એમાં પણ એક નવું જ ધામેલિયા ફિલ્મ પ્રોડક્શન લઈને આવ્યું છે, જે સ્ટોરી સાથે છે, જે સમાજમાં એક સારો સંદેશો આપે છે.
મુરજીભાઈને વિનંતી કરીશ સાથે.
મારું નામ છે રાજુ પટેલ ધામેલિયા. હું બે નામથી ઓળખાઉં છું અને આજે મારા ધામેલિયા પરિવારની અંદર અમારા જે પૂજાતા પરિવારમાં ત્રણ ત્રણ કુળદેવીમાં, તો એમના ઉપર અમે એક ગીત બનાવ્યું અને પરિવારને સમર્પિત કર્યું છે.
આપણા ધામેલિયા પરિવારનું પ્રતિનિધિત્વ કર્યું છે અને ધામેલિયા પરિવારનું સમગ્ર પાટીદાર
એ ગીત છેલ્લા 2 મહિનાથી અમારી પ્રોસેસ ચાલુ હતી અને એમાં લિરિક્સ આપ્યા છે આશીષભાઈ સિંગાળા અને નૈનાબેન પટેલે અને એમનો ડિરેક્શન મેં કરેલું છે અને આસિસ્ટન્ટ ડિરેક્ટર અમારા સંજયભાઈ ડોબરિયા છે.
હર હંમેશ માર્ગદર્શન મળી રહ્યું છે એવા ભીમજીભાઈને
એ સોંગ અમે અમારી પોતાની યુટ્યુબ ચેનલ છે ધામેલિયા ફિલ્મ પ્રોડક્શન હાઉસ, તો એમની અંદર એ સોંગ અમે રિલીઝ કરવા જઈ રહ્યા છીએ તારીખ 5 જાન્યુઆરી 2025ના રોજ રાત્રે 9 કલાકે.
આજના પ્રસંગે આપણને સૌને આમ તો તેઓએ ખૂબ મોટી ભૂમિકા.
મારું નામ સિંગર નૈના પટેલ છે. સોંગ છે ધામેલિયા પરિવારના કુળદેવીનું સોંગ છે અને સોંગના શબ્દ છે માં ખોડિયારમાં, બ્રહ્માણીમાં અને અંબામાં વિશે છે. અને એના સોંગ વિશે બે કડી જણાવું તો, ખમ્મા ખમકારો એના મઢડે રે થાય, જૂના થડાની દેવી જાગે તત્કાળ, ધામેલિયા કુળ એવું ક્યારે ના મુંજાય, ત્રણ ત્રણ કુળદેવી પૂજે ધામેલિયા પરિવાર. ત્રણ કુળદેવી વિશેનું સોંગ છે.
આ સોંગ ક્યારે રિલીઝ?
સોંગ રિલીઝ કરવામાં ધામેલિયા પરિવારનું સ્નેહ મિલન કરવામાં આવ્યું છે. એ સ્નેહ મિલનમાં રિલીઝ કરવામાં આવેલું છે અને 5 તારીખે અને રાત્રે 9 વાગે રિલીઝ કરવામાં આવ્યું છે.
કેમેરામેન હેમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.